તો જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જૂનાગઢના આંબલીયા અને પાદરડી ગામમાં પાણી ઘૂસી ગયા છે.
સતત ભારે વરસાદ
લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
વિસ્તારના પાણી આ દ્રશ્યો જોઈ શકો છો. આ ઐતિહાસિક મેદાન છે જ્યાં માધવપુરનો મેળો યોજાય છે, પરંતુ હવે આ ચોમાસાની ઋતુમાં વરસાદી પાણી છે તે અહીંયા ભરાયા છે.
રસ્તાઓ જળમગ્ન બનતા બંને ગામ સંપર્ક વિહોણા થયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જય જોડાઈ ગયા છે.
મંદિર સહિતની જે અહીંયા જે વસ્તુઓ છે તે ડૂબી ગઈ છે.
જય, જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. અલગ અલગ મંદિરો.
આંબલીયા અને પાદરડી ગામમાં પણ પાણી ઘૂસી ગયા છે. કેવી સ્થિતિ?
જી દીપિકા, ખાસ કરીને જણાવી દઉં કે Junagadh જિલ્લામાં 2 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જે ઉપરવાસમાં જે ભારે વરસાદને લઈ જે માણાવદરનું જે આંબલિયા છે, પાદરડી ગામ છે, તેમાં પૂરના પાણી ઘૂસ્યા હતા. ઓજત નદીમાં ઘોડાપૂર આવવાને લઈ જે ઓજત નદીના જે પાણી હતા તે ગ્રામ્ય પંથકમાં ઘૂસવા પામ્યા હતા. તમામ જગ્યાએ રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. 5 થી 6 ફૂટ જેટલા પાણી ભરાવાને લઈ વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
જી, આભાર જય, વિગત આપવા બદલ.